જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ બધાને. તો અમે અત્યારે ઉત્તરકાશીથી નીકળીએ છીએ યમનોત્રી જવા માટે. સરસ મજાના અમારા ગંગોત્રીમાં દર્શન થયા, પિતૃતર્પણ થયું. ગંગાજી પ્રગટ જ એટલે માટે થયા હતા, ભગીરથ ઋષિના પિતૃઓના ઉદ્ધાર માટે. તો અમે બધા નસીબદાર કે કાલે પિતૃતર્પણ કરવાનો અમને મોકો મળ્યો. બંને બાજુનું પિતૃતર્પણ કર્યું, સસરાના પક્ષનું એ કર્યું મેં અને પપ્પાના પક્ષનું એ કર્યું. બધાને યાદ કરી અને ગંગાજીને પ્રાર્થના કરી અને ભગવાનની દયાથી અમારા ત્રણ ધામ અહીંયા થઈ ગયા, ગંગોત્રી, કેદારનાથ ને બદ્રીનાથ. હવે છેલ્લું ધામ રહ્યું છે યમનોત્રી. તો અમે યમનોત્રી જવા માટે બસ હવે નીકળીએ જ છે. બ્રેકફાસ્ટ થઈ ગયો, ગઈકાલે બહુ થાક્યા હતા, કેમ કે સાત વાગ્યાના નીકળ્યા, રાતે આઠ વાગે પહોંચ્યા. પછી કાશી વિશ્વનાથ મહાદેવે દર્શન કર્યા અને ત્યાં મોટું ત્રિશૂલ છે, અને એવી માન્યતા છે કે એ ત્રિશૂલથી માતાજીએ મહિષાસુરનો વધ કર્યો હતો, તો એના દર્શન કર્યા અને રાતે આઠ વાગે હોટલે આવ્યા, ડિનર કરી અને બસ અત્યારે હવે મોર્નિંગ થયું છે અને અમે બધા યમનોત્રી જવા માટે નીકળીએ છીએ. પણ જો અહીંયાનું વ્યૂ કેટલું સરસ છે, ગંગાજી સામે વહે છે. અહીંયા હોટેલની વિન્ડોમાંથી ગંગાજીના દર્શન થાય. અત્યારે મેં સવારના જોયું, બ્રેકફાસ્ટ કરતાં કરતાં બધા ખેતરોમાં કામ કરે છે અને બધા અત્યારમાં બિઝી થઈ ગયા. આ જો નીચે બધાએ શાકભાજી વાવેલું છે અને આ મોટો દેખાય મીઠો લીમડો છે. જો આ મીઠા લીમડાનું ઝાડ છે. ગલકા, તુરિયા, દૂધી. આ અલ્પા લાવી છે ને, પહાડી જ્યુસ બને. પહાડી જ્યુસમાં શું હોય? હા, અહીંના ઓરેન્જીસ એ કેવા સરસ છે, નેચરલ. આ ભીમપત્તા છે, બહુ સરસ છે ખાવામાં, ખાટા ખાટા.
મસ્ત છે,
મસ્ત જ્યુસ બનાવ્યું ભાઈએ.
મસ્ત છે આ પાંદડા ભીમ પત્તા.
હમ ખટ્ટા ખટ્ટા. હમ હમ
ખટ્ટા મીઠા જેવા છે.
ચાલો, અમે યમુનોત્રી પહોંચી ગયા છે અને આ છે યમુનાજીના દર્શન. અમારા સચિનભાઈ રસ્તો જોઈને આવે છે કે અહીંયાથી જવાશે કે નહીં સ્નાન કરવા.
No, you must get one. You just show one.
અહીંયા અમારે રોકાવાનું છે આજે.
You be sure.
સચિન, છે જગ્યા? અમે બધા યમુના સ્નાન માટે જઈએ છે.
वहां आगे से रास्ता नहीं है सच्चे? वहां आगे से रास्ता नहीं है?
नहीं नहीं, वहां से रास्ता नहीं है, ये वाला रास्ता।
લાસ્ટ ટાઈમ આ સારો હતો રસ્તો.
हाँ, लास्ट टाइम ये ये नहीं था।
હમ ઘાસ નહીં થા.
આ નતું કઈ લાસ્ટ ટાઈમ.
આ વખતે હજી ચોમાસું છે ને.
उस टाइम पे तो ऊपर से ही पूरा रास्ता दिखाई दे रहा था।
<laughs> इस બાર થોડા
बारिश का सीजन है ना, इसीलिए थोड़ा
હા, હજી વાં ઉતરે છે બધા. ધીમે ધીમે ચાલજો. ફાઇનલી યમુનાજી પાસે પહોંચવા આવ્યા અમે. આ રસ્તો સારો હતો, પણ હજી વરસાદ હમણાં જ હજી વરસાદ આવે છે એટલે વધારે ઘાસ ઉગી ગયો.
બ્રિટિશ અહીંયા એવા હશે છે.
ગાય માતાઓ યમુનાજીમાં સ્નાન કરીને આવે છે. સરસ, ધ્યાન રાખજો બધા. ઓહો હો, દિવ્ય વાતાવરણ છે.
હા,
મારે ઘરવાળા બધાને ગમે છે.
આ બધા માની પાસે તો આવે.
<laughs> કૂતરા ને ગાયો ને બધા. મચ્છર મારા ઘરવાળાને જ કરડે. જો બધા ચારો લઈને આવે.
ગાયો બધા.
और
સચિનભાઈ સચિનભાઈ આગે આગે, હમ ઉસકે પીછે પીછે. સચિન પેલા રસ્તો જોઈ ગયો.
यहाँ पे फिर
હા,
હા
इस साइड ठीक रहेगा, उस साइड को फ्लो ज्यादा है ना इसलिए।
હા,
થોડા તો ઉધર જાને તો સચિન.
ચાલો, યમુનાજીના તટ ઉપર આવી ગયા યમુનાજીમાં સ્નાન કરવા. બધા પહોંચી ગયા છે, થોડા બાકી છે, હજુ પાછળ આવે છે. પણ અત્યારે ગંગોત્રીમાં બહુ ઠંડુ પાણી હતું, યમુનાજીનું આટલું બધી ઠંડુ નથી. જો દર્શન કરાવ.
પુરસુતે યદા સમસ્તદુરિતક્ષયો ભવતિ વૈ મુકુંદે રતિ દયા સકલ સિદ્ધયો મુરરિપોષ્ય સંતુષ્યતિ સ્વભાવ વિજયો ભવે વદતિ વલ્લભ શ્રીહરે. શ્રી વલ્લભાચાર્ય વિરચિતં શ્રી યમુનાષ્ટક સ્તોત્રમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.
મસ્ત.
બોલીએ શ્રી શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી વલ્લભાધીશ
યમુને મહારાણી કી જય, દેશ કી જય, ધરણ કી જય,
गिरिराज की जय, साई जी परम दयाल की जय।
કી જય. ચાલો, યમુનાજીમાં સ્નાન કરી લીધું અને હવે ચા પી અને યમુનાજીના કાંઠે અમારે બધાએ હવન કરવાનું છે. આજે અમાસ છે તો બધી હવનની તૈયારીઓ થઈ ગઈ છે. અમારા પતિ પરમેશ્વર અહીંયા હવનની તૈયારીઓ કરે છે. સરસ મજાનું છોકરાઓએ કરી દીધું જો અહીંયા હવનની તૈયારી યમુનાજીના કિનારે. ઉદય આવી ગયા. આજે વરસાદ નથી, જો કે ભગવાનની દયાથી અમને એકેય દિવસ વરસાદ નડ્યો નથી.
And in return, we will be collecting a drop of water and blessing. Om.
અત્યારે વાગ્યા છે પાંચ અને અમે બધા યમુનોત્રી જઈએ છીએ યમુનાજીના દર્શન માટે. નાની ગાડીઓ કરાવીને જવું પડશે. બે ગાડી ગઈ અને હજી આ બે બાકી છે. યમુના મહારાણીનો અવાજ આવે છે.
આ મંદિર છે
હા, સામે દેખાય છે.
સામે.
ચાલો, અમે યમુનોત્રી પહોંચી ગયા છે.
और स्टेशन है आपका?
एक घंटा डेढ़ घंटा ऊपर में होते थोड़ी मुश्किल, नीचे जाने में मुश्किल नहीं हुई।
चलो।
જય હો યમુના મૈયા કી. વાહ.
યમુના મહારાણીના દર્શન કરો બધા. અમે આવ્યા છે શીતલધારા, ત્યાં યમુનાજી વહે છે. અહીંયાથી યમુના જલ ભરવાનું છે. બેન દડી ગયા. હે યમુના મહારાણીમાં. પવિત્રમ મંગલમ પરમ ઈશાન પ્રાણદ પ્રાણો જ્યેષ્ઠ શ્રેષ્ઠ પ્રજાપતિ હિરણ્યગર્ભ ભૂગર્ભ.
મંગલમ પરમ ઈશાન પ્રાણદ પ્રાણો જ્યેષ્ઠ શ્રેષ્ઠ પ્રજાપતિ હિરણ્ય ગર્ભ ભૂગર્ભ. બાલાજી
બરાબર યમુનાજીની મોટી.
એમ નહીં, આમ રાખવાની, આવતો હોય ને ત્યાંથી ધીરે ધીરે.
આ મેઇન મંદિર છે. અહીંયા ગરમ પાણીમાં રાઈસ ચોખા નાખે તો ભાત થઈને નીકળે. અહીંયા બધા ગરમ પાણીના કુંડ છે. એક બાજુ જેન્ટ્સ, એક બાજુ લેડીઝ.
बैठो, रोटी सब्जी पराठे।
જો રોટી ને સબ્જી ને પરાઠા ને.
ઓ મધુબેન, ચાલો ચાલો. તો આજે નવરાત્રીનો પહેલો દિવસ છે અને યમુના મહારાણીના દર્શન થઈ ગયા. સરસ વાતાવરણ હતું અહીંયા. હવે અમે પાછા રિટર્ન જઈએ છીએ. આખા રુદ્રાક્ષ અને ફૂલી એટલે રુદ્રાક્ષ નીકળે. હિંગ છે.
કોણ વેચે છે?
જો આ રુદ્રાક્ષ.
આમાં તો.
આવી આજે દર્શન કરવાની Kishorbhai, બહુ મજા આવી ને?
હા, fine. It was it was nice one. It was nice one. Yeah, but we enjoyed it. Uh, ભગવાને આ છેલ્લી આપણી ને બહુ ફાઇન વેધર પણ આપ્યું ભગવાને ને બધું સ્મૂથલી કરી નાખ્યું.
આજે આપણું ચોથું ધામ કમ્પ્લીટ કર્યું. હા, અને ચોથું ધામ આપણા ચારેય ધામ ભગવાનની કૃપાથી સરસ રીતે થઈ ગયા.
વેરી નાઇસ. હા, યા યા ચારે ધામ. બસ, ના, અત્યાર સુધી તો લાવ્યા છે એટલે
હા હા, ના ના, સરસ થઈ ગયું.
આ પહેલું ધામ કરવા હતા, આ છેલ્લું કર્યું. ભગવાનને પ્રાર્થના આ બધું.
હા
યા યા.
હા.